તો જય દ્વારકાધીશ મારા ભાઈઓ અને બહેનોને. તો આગળ વધીએ આપણી પહેલી અપડેટ બાજુ. એની પહેલાં હું તમને કહી દઉં, આજે આ બીજા ફોનમાંથી શૂટ કરું છું અને એ ફોન નથી એટલે સ્ક્રિપ્ટ પર લઈને જ આવ્યો છું. તો કંઈ પણ થોડુંક પણ આડાઅવળું કંઈ પણ થાય તો માફ કરજો. તો આગળ વધીએ આપણી પહેલી અપડેટ બાજુ. તો મિત્રો, આજની પહેલી ખબર આવી રહી છે પારુ એન્ડ ગુરુ વ્લોગ્સ તરફથી. તો પારુ એન્ડ ગુરુ વ્લોગ્સ એડવર્ટાઇઝમેન્ટના શૂટિંગ માટે એક હોટલમાં ગયા હતા અને ત્યાં કાંડ થઈ ગયું છે એક. તો તમે અહીંયા હું તમને સ્ક્રીન ઉપર દેખાડું છું વિડીયો, તમે જોઈ લો શું કાંડ થયું છે.
શૂટિંગમાં એક લોચો કરી નાખ્યો છે. આ અહીંયા આખો એક ગ્લાસ છે ને ડ્રિંકનો, ઢોળી નાખ્યો છે અને શું કહેવાય, બધું અસ્ત વ્યસ્ત કરી નાખ્યું છે. આવું શૂટિંગ હોય કઈ.
તો આગળ વધીએ આપણી બીજી અપડેટ બાજુ. તો બીજી અપડેટ આવી રહી છે ખજૂરભાઈ તરફથી. તો મિત્રો, આપણે બધાનું સપનું હોય છે કે વિદેશમાં ભણીએ, વિદેશમાં જઈએ, સારી નોકરી મેળવીએ, પરંતુ વિદેશમાં જવું એટલું સહેલું નથી. તો વિદેશમાં જઈ જઈને આપણે શું શું તકલીફો, મુશ્કેલીઓ ભોગવવી પડે છે અને ખજૂરભાઈએ તે પૂરેપૂરું કીધું છે. તેના ખજૂરભાઈના ભાઈનો છોકરો અમેરિકા ગયો છે ભણવા, તો તેને શું શું તકલીફો પડી છે તે પણ તેણે કીધું છે. તો જરૂરથી આ વિડીયો હું તમને સ્ક્રીન ઉપર બતાડું છું, જરૂરથી જોઈ લેજો.
ભણવામાં હોશિયાર છે અને સ્કોલરશીપ મળી હતી એટલે ફીસમાં તો કોઈ ઇશ્યુ ન આવ્યો. યુનિવર્સિટીમાં સ્કોલરશીપ મળી એટલે એને તગડી વાળી સ્કોલરશીપ મળી હતી. પણ જ્યારે હોસ્ટેલમાં સુજલ આવે છે, વિઝા બીઝા થઈ ગયા, ત્યારે એક હોસ્ટેલની અંદર એને એવું થયું, પહેલા જ દિવસે એક ગોરો હતો, એને કીધું ભાઈ ફોન નહીં ચાલુ કરવાનો, 6 વાગે સુઈ જવાનું, હેરાન નહીં કરવાનો, અવાજ નહીં કરવાનો. એટલે માનસિક રીતના એટલો એ ગોરા એને હેરાન કર્યો પહેલા દિવસે અમેરિકામાં જ્યારે આવતાની સાથે. પછી પાછા અહીંયા અમે એવું વિચાર કર્યો કે ચાલો વાંધો નહીં. એ ત્યારે વિન્ટરનો ટાઈમ હતો અને વિન્ટરના ટાઈમમાં સ્નો પડતો હતો, -10 ડિગ્રી બોસ્ટનની અંદર હતી. કોઈને કહી ન શકે ને કોઈને કહેવા પણ ક્યાં જવું એમ, આપણે કોઈને ક્યાં હેરાન કરવા. એટલે અમે એવું કર્યું કે ભાઈ આપણે એક રૂમ લઈ લઈએ જેમ તેમ કરીને, કેમ કે બોસ્ટનમાં જ્યારે તમે ડિસેમ્બર પછી આવો છો તકલીફો ફૂલ પડે છે, બરફ પડતો હોય છે, સ્નો અને માઇનસમાં તાપમાન હોય છે, એટલે ભયંકર તકલીફો હતી. પછી આ જગ્યા પર એકલા રહેવાની શરૂઆત કરી અને જેટલા વિદ્યાર્થીઓ અહીંયા આવે છે મૂંઝાવાની કોઈ જરૂર નથી. આપણે ગુજરાતી છીએ, હિંમત રાખવાની, માતા પિતાને યાદ કરવાના, મહાદેવને યાદ કરવાના, એટલે તમારા ધારેલા કાર્યો તમામ પૂરા થઈ જશે. પણ આ કહેવાનું કારણ એટલા માટે છે કે ભાઈ હર એક વ્યક્તિને પોતાના શરૂઆતના દિવસોમાં તકલીફો પડે, હેરાન થાય. તમામ ગુજરાતીઓને એ જ વસ્તુ કહીશ કે એટલા ગુજરાતીઓ ગુજરાતની બહાર ભણવા આવે છે તો એને સપોર્ટ કરો, પ્રેમ આપો. એમના મધર ફાધરને તો યાદ કરતો જ હોય છે, જમવાનું એ મિસ કરતો જ હોય છે, અને જ્યારે રહેવામાં તકલીફો પડતી હોય છે ને એટલે એનું જે મોરલ છે ટોટલ તૂટી જાય છે. એટલે જેટલા ગુજરાતીઓ છે આપણા ગુજરાતને સપોર્ટ કરો, ગુજરાતના વિદ્યાર્થીઓને સપોર્ટ.
તો ગાઈઝ, આજે બીજો ફોન ના આવવાને કારણે કોઈ પણ મેસેજ હું તમને નહીં સંભળાવી શકું, પરંતુ જરૂર સ્ક્રીન ઉપર જરૂરથી આપી શકીશ. તો હવેથી મેસેજ જે સ્ક્રીન ઉપર આવશે એ તમે જરૂરથી વાંચી લેજો. ત્રીજી અપડેટ આવે છે ગુજ્જુ લવ ગુરુ ઓફિશિયલ તરફથી. તો તમને ખબર જ હશે તેના મિત્ર આ દુનિયામાં રહ્યા નથી. તો એણે સ્ટોરી નાખીને શું કીધું એ તમે અહીં જોઈ લેજો. એણે કીધું છે કે કોઈની પણ સ્ટોરી જો અટાણે હું એટલો તકલીફમાં છે એટલે કોઈની પણ સ્ટોરી કે ન રખાય, કે મને કોઈ સ્ટોરી રાખવાનું કહેતા નહીં, પણ કોઈની પણ સ્ટોરી ન રખાય તો દુઃખ પણ લગાડતા નહીં. તો આ ફોટો જોઈ અને વાંચી લેજો. તો ગાઈસ, પ્રદીપ વ્લોગના વિડીયો તો તમે જોતા જ હશો. તો કાલે એક છોકરીએ તેને ડીએમમાં મેસેજ કરીને કહ્યું કે તમારે માગાની વાત કરું, તો તે એટલા ખુશ થઈ ગયા. ત્યારે જ કોકે મસ્તી મજાકમાં તેને બીજો ડીએમ કર્યો કે આ તો ફેક હશે, તો તેનું મોઢું ઉતરી ગયું. તો જરૂરથી અહીંયા હું તમને સ્ક્રીનશોટ મૂકી દઈ એટલે તમે જોઈ લેજો. તો ગાઈઝ, બીજી અપડેટ આવે છે કેશુર કિંગ તરફથી. તેની અપડેટ આવે છે બે બે અપડેટ. તો એણે નવો બિઝનેસ શરૂ કર્યો છે, તો એનો હું તમને વીડિયો બતાડું છું, જરૂરથી જોઈ લેજો.
ન્યૂ બિઝનેસ એડેડ ગાઈસ, કોઈને જો ડુંગળી જોતી હોય, આપણે આ કાચરોટમાં ભરી એટલી ડુંગળી છે, તો ડાયરેક્ટ ડીએમ કરો. પ્યોર ઓર્ગેનિક છે. આની ઉપર છે ને આપણે સોનાનું વરખ ચડાવેલું છે અને કિલોનો ભાવ છે ખાલી 4000. ફટાફટ ડીએમ કરો.
જો, અને તેણે બુલેટ લીધી તેની મેના રાણી, તેની ટાંકી ભરવાથી તે એટલા હેરાન થઈ ગયા છે કે હું કહું તમને. તો આ વીડિયો હું તમને અહીંયા બતાડું છું, જોઈ લેજો. તેણે
યાર, બુલેટ એવી ખરાબ વસ્તુ કહેવાય ને, ખરેખર બુલેટ કોઈ દી લેવાય નહીં. આજથી 15 દી પહેલા મેં આની ટાંકી ફૂલ કરાવી હતી અને થોડીક વાર પહેલા એને રિઝર્વમાં આવી ગઈ છે. તો આની હું આપણે ટાંકી ફૂલ કરાવી રાખવાની થોડાક દી અને થોડાક દી. હજી 15 દી છે અને 15 દીમાં આપણે એટલે કઈ હાઈકી નથી. આગળ કહે કે ભાઈ, તમે હાકી બહુ જલ્દી લીધી. ના ભાઈ ના, કઈ હાઈકી નથી. આજુ ખરી ટાંકી ફૂલ ટાંકી કરાવું ને એટલે કિલોમીટર લખી લેવા હે. પછી ટાંકી તો ટાંકી છે ને, આપણે એવરેજ ચેક કરવાની છે કે આ ગાડી ખરેખર એવરેજ કેટલી દી છે. આમને આમ એવરેજ દે તો ભાઈ પોહાય નહીં. તો હવે આમાં ફોર વ્હીલ કેમ લેવી, તમે કયો જોઈએ?
કાલની જેમ જ આજે પણ ખબર આવી રહી છે પ્રમોશનના લીધે. તો અક્ષય ડેન્જર કરીને એકાઉન્ટ, સોશિયલ મીડિયા એકાઉન્ટ રાખે છે, તેણે 2-3 સમાજ સુધારકો છે, તેણે કહ્યું છે કે તમારી પ્રમોશનના કારણે પૈસા ડૂબી ગયા ને આમને તેમને. તો તેણે 5-6 સ્ટોરી નાખી અને કીધું, એ સ્ક્રીનશોટ હું તમને અહીંયા સ્ક્રીન ઉપર બતાડી દઈશ, તમે જરૂરથી વાંચી લેજો. તો મિત્રો, આજના શુભેચ્છામાં આવે છે ટોટલ ગેમિંગ. કાલે ટોટલ ગેમિંગનો હેપી બર્થડે હતો, આપણે મોડી ખબર પડી એટલે ના કહ્યું, પરંતુ હેપી બર્થડે. અને ટોટલ ગેમિંગે બધાને જે thank you કીધું છે એની સ્ટોરી પણ હું તમને અહીંયા નાખી દઈ, એટલે તમે જરૂરથી જોઈ લેજો. આખા ગુજરાતમાં જેટલા રહેવાસીઓ છે તે બધીને જાણવાની ઈચ્છા હશે કે ચૂંટણીમાં ઊભા ઉમેદવારો પાસે કેટલી સંપત્તિ છે. તો બીબીસીના અહેવાલ મુજબ કાલે એક રિપોર્ટ આવ્યો છે, તો હું તમને સ્ક્રીન ઉપર બતાડી દઈશ. તે રિપોર્ટ મુજબ તમે જાણી શકશો કે સૌથી વધારે પૈસાદાર કોણ છે. તો આભાર.